પંચમહાલના શહેરા તાલુકામાં બે યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી તાલિબાની સજાનો વિડીયો વાયરલ થયો છે. પંચમહાલના શહેરા તાલુકામાં બે યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી તાલિબાની સજાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોના આધારે શહેરા પોલીસે દસ ઇસમોને હસ્તગત કર્યા છે. વાયરલ વિડીયો શહેરા તાલુકાના તાડવા ગામનો હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધમાં બંને યુવકોને ઝાડ સાથે બાંધી માર મારવામાં આવ્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ભોગ બનનાર શહેરાના મીઠાપુર ગામના રૈજીપુના નાયક અને પિન્ટુ ભલા નાયક તાડવા ગામની યુવતીઓ સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય મહેમદાબાદમાં ભાગી ગયા હતા. યુવતીના સંબંધી અર્જુન નાયક, ઈશ્વર છગન નાયક અને મહેશ નાયક ભેગા મળી ભોગ બનનાર યુવક યુવતીઓને મહેમદાવાદ ખાતે મજૂરી કામ સાઇડથી બળજબરીપૂર્વક ઉઠાવી લાવ્યા. ત્યારબાદ તાડવા ગામે લાવી બંને યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી ઢોર માર મારવામાં આવ્યો. યુવતીઓને પણ લાકડી વડે માર મારવામાં આવ્યો હતો. શહેરા પોલીસે ગુન્હાના કામે ઉપયોગમાં લેવામાં આવેલા ઇકો કાર સહિત દસ ઇસમોને હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.